હા,
એક, અહીંયા બે.
અને તો એમ થતું આપણો પ્લાન સક્સેસ નહીં થાય, પણ સક્સેસ થઈ ગયો હો ભાઈ.
હવે જો તમારો એક દી વારો પાડું, જોવો તમને બગાડ નાખ્યું. આવું ખારું છે, પણ પેલા હું ગોતી હતી ત્યારે મને ન ગોતવા દેવાય.
Prank થઈ ગયો, Prank થઈ ગયો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાની જય માતાજી અને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારમાં તો છે હજી ને સવારના વાગી જશે 8 ને અત્યારમાં જો મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે. બે દિવસે વરાપ થઈ છે અહીંયા ને બે દિવસ વરાપ છે, તો હવે ખેતરે જવું છે, તો બધું કામ બામ કરીને પછી ખેતર જવું છે, કેમ કે કેવું વણ છે કેવું નહીં બધું જોઈએ આપણે. તો ખેતર જઈએ, આ જાગી જાય પછી નાસ્તો બાસ્તો કરીને પછી ખેતર જઈએ.
જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. અને હવે આપણે જાગી જશે, 9 વાગી જાય, થોડુંક મોડું થઈ ગયું જાગવામાં. ને હવે નાસ્તો કરી લઈએ પેલા. ફેમિલી આવી ગયા છે વાડીએ અને વણ બહુ સારું થઈ ગયું છે એમ તો, પણ થોડું થોડું નુકસાન થઈ ગયું છે, કેમ કે થોડું થોડું ઢળી હોતી ગયું છે. તો વણ ઘણું તો ઢળવા માંડ્યું છે, નુકસાન તો છે હો ભાઈ વાડીમાં વરસાદના કારણે, કેમ કે વરસાદ એક ધારો વરસે છે કે નહીં, એટલે બે દિવસ સારું છે.
બે દિવસથી ખાલી તડકો નીકળો, બાકી તો એક ધારો વરસાદ વરસાદ ને વરસાદ જ હતો.
હા, જો હજી કેટલો ગારો છે ખેતરમાં, જો જવાય એમ નથી. આમ તો અમારા મમ્મીની આમ જો અમે કામ કરે છે વાડીમાં.
આ તો કેટલો ગારો છે.
હવે આમ થોડાક અંદર જઈ પછી ખબર પડે કેવું છે વણ અંદર, કેમ કે હું કેટલા દિવસથી અમે આવ્યા નથી, ઘણા દિવસ થઈ ગયા છે.
હા, કેટલા સમય પછી આવીશું?
તમે બ્લોગ જોયો છે બહુ પહેલાં વાડીનો, ત્યારે અમે આવ્યા હતા, ત્યાં સિવાય પાછા આજ આવ્યા છીએ, અત્યાર સુધી વાડી આવ્યા નહોતા.
પણ આવીએ ક્યાંથી? વરસાદ એક જ ધારો ચાલુ જ હતો, તો આમાં ક્યાંથી આવવું આપણે?
હા, તો
ગારો જ એટલો હતો ખેતરમાં.
જો અહીંયા દુજાનો વેલો છે, આમ ઉપર ચડી ગયો છે. જો
જો ભીંડો મોટો મોટો થઈ ગયો છે.
પીંડો ને
હા, કઈ આવ્યો નથી લાગતો, ઉતારી લીધો ને.
ઉતાર્યો હોય ને આવ્યો તો હોય જ તે. અહીંયા જો હજી કેટલું પાણી પીધું ને હારે મારે ફોને આવી ગયો, બોલો.
હા, દૂધિયાનો વેલો જ છે ને.
ફોન ઉપાડ લો પેલા બીજું. આ જો આ વિમાન ઉડે એવું જ લાગે ને, તો કેવું ઉડે, તો નાન્યા નાન્યા ઉડે, પાછું જબરું છે હારું. જોઈ ગયું, જોઈ ગયું.
આ ઓલું છે વાણિયો, હજી વરસાદ આવશે, વાણિયો ઉડે ને.
વાણીઓ કહેવાય, વાણીઓ આને એવું હોય.
હા, વાણિયો ઉડે ને એટલે વરસાદ આવે જ તે.
કેવું નાન્યા નાન્યા ઉડે એમ જોવાનું. હાલો હવે આપણે આમ ભાગશું. અહીંયા સીપડાનો વેલો છે, પણ તોડી લીધા લાગે, કેમ લાગે એટલે આમ કઈ છે નહીં, દેખાતું નથી.
ક્યાંય શીપડા નથી દેખાતા.
આમ છે આગળ હોય તો ખરા જ તે.
આ હેનો વેલો આમાં છે?
એ છે કોઠીમડાનો વેલો.
તો આ શીપડાનો વેલો છે, આમાં હશે તો છે.
એ તો કડવું હોય નથી, ઓલો હાથમાં કરતા ખબર હોય તો કોઠીમડા.
હા, કાસરી.
હા, એવડું ટમેટી આવે એવી લાગે તો સામે છે.
હા, તમે તો આગળ જતા બહુ છે.
જો સીપડા ગોતે છે, છે કે ક્યાં છે?
હા,
હા,
એક, અહીંયા બે, બીજા છે કે
ઘણા લાગે. હું પછી જાહું ને ઘરે ત્યારે તોડતા જાવ, શું કેવું?
અહીંયા હજી શીપડાનો વેલો છે, આમાં છે.
એમાં તો કઈ નથી દેખાતું લાગતું એ કઈ નથી દેખાતું લાગતું એ કઈ કેમ લાગે?
અહીંયા છે વેલા, અહીંયા છે. બે શીબડા જ છે, આગળ કઈ શીબડું જ નહીં હોય
હજી વહેલા છે આમ ઘણા આગળ. હું
ને. આમાં જો ઓલા શું કહેવાય, ફૂલડા આવવા માંડ્યા રાહુલ, આ કપાસમાં.
બે છે જો અહીંયા. એમાં કપામાં ને તે હવે તો કપા કેટલું થઈ ગયું ખબર છે ને?
આમ જો અહીંયા ક્યાંક ઝીંડવું હોત ને તું હોય એક.
હોય તો ખરા જ તે ને.
હા, જોઈ રહ્યો અહીંયા
હોય હોય, અત્યારે તો પછી થવા જ મળે ને.
કપાસ સડ્યો છો કા?
એ જે એવડો એવડો છે આ વરસાદના કારણે, નકર તો અત્યારે ઘણો મોટો થઈ ગયો, એટલે સુધી પૂગી ગયો હોય કદાચ.
વરસાદ વણ બહુ છે, વરસાદ કા
બહુ બહુ
હજી આમ કેટલા વાદળા છે એમ તો.
એ બપોર પછી છે ને જોઈએ વરસાદનું વાતાવરણ થઈ જાય.
ગરમી કેટલી છે હજી, એટલો વરસાદ પડ્યો ને તો ગરમીનું વાતાવરણ હજી જાતું જ નથી, ઠંડુ વાતાવરણ જ નથી થતું.
ફેમિલી નીકળ્યો તો અહીંયા અમારે ભીંડો આવેલો છે આમ તો લાગત તો ઠેઠ સુધી ભીંડો છે તો હજી હજી જો અહીં ભીંડો આવેલો છે.
ખાલી ભીંડો નથી હો, હા કાંટા વાળો લાળુ.
એ તો કાંટા વાળું જોઈએ ને, હજી આમ
ખાલી ભીંડો નથી આવેલા. આ શું છે, સો વેલોડ છે કે શું એવું કાંઈક છે.
સોળી છે આમ ઠેઠ સુધી પણ દેખાય જ્યાં સુધી ભીંડો છે કે નહીં તો.
ભીંડો તો છે, આ લાળો વાળો ભીંડો છે પાછો, ધ્યાન રાખજો. ને આમાં પાછા હાલવામાં ધ્યાન રાખજો હો.
જોને આવેલો છે. હા
અજગર આપણે ફરે છે, ખબર છે ને? અજગર આવ્યું ખેતરમાં.
હા, પાછું ભાઈ છે ને વાડીએ કોને ખબર અજગર ક્યાંથી આવ્યું કોને ખબર, અહીંયા વાડીએ અજગર રહે છે બોલો.
મમ્મી કહેતા હતા કે આપણે અહીંયા અજગર ફરે છે એટલામાં બધા જોયું હતું.
હા તો પછી હા જો સોળી જો હવે સોળીનો વારો આવ્યો. અત્યારે અહીંયા ભીંડો પૂરો થઈ ગયો છે.
10 વાળી ફૂલડા આવી ગયા કે
ક્યાં ફૂલડા આવી ગયા?
ક્યાં? આ શું છે?
હા એ તો હવે વણનું ફૂલડું છે તો ખરી, હવે હાવ ખબર જ નથી પડતી, ગોબા જેવું છે.
મને એમ થયું કે હા છે સોળીનું ફૂલડું છે. પેલા મને એમ લાગ્યું શીબડું ક્યાંય છે, શીબડા ગોતું છું હું.
બોલો કાંઈ ખબર પડે આમાં? ચીબડાનો વેલો જ નથી એ આમ હશે.
નીકળે આ બધી વેલોડ ઓલી સોળી જ છે ને.
હા
હવે ભીંડો પતી ગયા, હવે સોળીનો વારો આવ્યો.
ફેમિલી હવે જાય છે મારા મમ્મીની પાસે, સામે છે દેખાતા નથી કેમ કે હે આ જો કારેલાનો વેલો છે જો અહીંયા.
કારેલા રાહુલ, કારેલા અહીં અહીં કારેલું છે, અહીંયા કારેલું છે. કારેલા બહુ હોય હો.
કારેલા બહુ આવ્યા.
હજી આગળ જતા વેલો છે, આમ શેઢા બાજુ બહુ છે વેલા કારેલાના તો.
તો હાલ આપણે પેલા આમ થઈ તો ભાઈ છે ને પેલા મારા મમ્મીની પાસે જાય, કેમ કે એને હાથ કર્યો છે એટલે જાય છે.
હા હાલો,
બાકી અહીં શીપડાને પેલા જો હવે આવ્યા હતા લાગત છે જો. પછી પેલા ત્યાં જતા આવી, પછી આવી આ બધું આટો મારવા પેલા ત્યાં જતા આવી, કેમ કે શીપડું તો મારે ખાવાની ઈચ્છા છે, હવે થઈ છે ઈચ્છા, તો પેલા ત્યાં જઈ આવી પછી આવી.
મારે ખાવાનું છે હો.
તારે ખાવાનું છે તો વાંધો નહીં, પેલા આમ જતા આવીને પછી વાત.
હા હા,
જો અહીંયા કારેલાના વેલા છે.
નીકળે કારેલા જ છે, આગળ જતા એમ કારેલા જ છે નીકળે.
મને તો યાર એવું હતું કે શું કામ હશે, પણ છે ને વણ ઊભા કરવાના છે, આ બધા નમી ગયા છે ને આવી રીતે આમ રાખીને પગ મારી દેવાનો છે, થઈ જાય ઊભું. આ તો કેટલું નમી ગયું છે, હવે આને ઊભું કરવાનું છે, થઈ ગયું એકદમ ઊભું. બસ આવી રીતે કરવાનું છે. તો બધા વણ ઊભા કરે છે.
તો ફેમિલી ઘડીક વણ ઊભા કર્યા પણ હવે થાકી ગયા, પરસેવો થઈ ગયો. તો પાણી પીવા જાય છે હવે. પાણી ગોતવામાં છે ને 5-10 મિનિટ કાઢી નાખી, કેમ કે ખબર નહોતી અમને ક્યાં પાણી છે. મારી મમ્મીની બધે આમ છે, અમે પાણી ગોતતા હતા આમનાનું કા 5-10 મિનિટ પાણી ગોતવામાં કાઢી નાખી. થાકી ગયા છે એટલે પાણી પાણી પી લઈ, ખાઈ લીધો ને હવે ધીમે ધીમે ઘરે રાખું. પણ પેલા શીપડા ગોતવાના છે, પછી રહીને ભીંડો તો જુઓ.
આપણે એનો કહેતા થાય ભીંડો ન થાય, પણ ભીંડો અહીં ઉતારી લીધેલો છે.
હા, એ જો આખી કોથી ભીંડાની ભરાઈ ગઈ છે, ઉતારી લીધો છે. હવે અમે શીપડા ગોતતા ગોતતા રાખું ને વ્યા રાખું ઘરે. કારેલા ઉતારે છે ભાઈ મારી મમ્મી, શાક કરવાનું છે કે નહીં આ સાંજે, એટલે બે રીડા છે.
હા, એટલે તોડવાની છે નહીં, આ તો ઓલું છે.
નાનું છે એ સારું જ છે. હવે શું આવડે આવડે છે ને તો
હા નહીં, બીજું એક હતું એ હાવ નાનું અમથું શીશું હતું.
ત્રણ રીડા છે ભાઈ, એ તોડે છે, ગોતે છે આમાં.
છ હાથ ખાલી ગોતવા છે ને ગોતવા
એટલા વહેલા છે તો કારેલા.
નીકળ્યા કારેલા હાવ ખાધા જ કરો આખું વરસ.
કેહોડા વેલો કેવડો છો તું?
ક્યાં આવડા?
ક્યાં છે?
આ કેહોડા હાલે.
ઓય બાપા, આ તો
ઓહો,
હા, મીઠા છે, આ મીઠું છે.
જંગલ છું આમાં તો.
એવું છે. આ બધું ઘેવડા, અહીંયા કારેલા, આમ ભીંડો, સોળી બધું બકાલું વાવેલું છે ભાઈ.
યાર આમ નીકળ્યું બકાલું જ છે, કપાસ તો ઓછો છે હાવ.
હા, હવે જાય છે શીપડા ગોતવા. હાલો.
હાલો ખાવાનું છે શીબડા.
હા હાલો, એ બકાલું બધું છે ને લેતા આવે છે, ત્યાં હું થોડાક શીપડા ગોતી લઉં એવું કરું. તો આમ જઈશ અમે શીપડાનો વેલો છે એ ગોતી લઈને ત્યાંથી જઈને હવે શીપડા. હા, તો અહીંથી ચાલુ થઈ ગયા છે. એટલે આમ કંઈક હોય તો સારું છે એકાદું શીપડું, કૂણું ખાવાની ઈચ્છા છે. હા, મળી ગયું તો મસ્ત મજાનું શીપડું મળી ગયું છે. કૂણું થોડું કૂણું નથી, થોડું ઓલું છે પણ હાલ છે. મળી ગયું છે શીપડું એક, બીજા ગોતી હવે.
બસ બસ, એટલા તો આપણે લાડ થઈ ગયો.
હા હા, ધોવું પડશે એવું લાગે છે મને. કડવું નીકળ્યું ભાઈ, કડવું કડવું છે, મોટું કડવું થઈ ગયું. જીભ થોડી થોડી કડવી થઈ ગઈ, એટલે બહુ કડવું મોટું થઈ ગયું. કેમ કે યાર કડવું જ એટલું શીપડું છે, કોને ખબર આમ <clears throat> મોઢામાં આમ કડવું કડવું લાગે નીકળ્યું. બોલો, આ વેલો મારે યાદ રાખવો તો કેવું શીપડું છે, ખેંચી લેવો છે એવું લાગે ને તો વેલો જ ત્યાં, એટલે બીજી વાર આવું કડવું મોઢામાં જાય નહીં, ખોટું મોઢું કડવું થાય નહીં એમ. મેં તો ખાઈ લીધું છે ને, હવે વિચાર છે કે અમે તો એ ધીમે ધીમે બોલું ને કે હા બેટા, અમે શીપડા ગોતે છે, એને કડવું ખવડાવી દઉં એવો વિચાર છે. Prank થઈ જાય એમ. તે પહેલાં તો મારે પ્લાન કરવો હતો, નકર ડાયરેક્ટ ખાહે નહીં, કેમ કે ગોતે છે કે નહીં એકાદું મળી રહે ને તો જતણા થાય. એ પહેલાં પૂગી જાવ, એ ગોત્યું છે, લાગતું નથી કે રીડું હોય, નકર તો મોઢું ચાલુ હોય એવું છે. તો એવું લાગે ને તો ધીમે ધીમે હું એની હામો શીપડું ખાતો ખાતો જાઉં તો એને હું વિશ્વાસ આવી જાય કે સારું છે શીપડું એમ. તો હજી ગોતે છે, ધીમે ધીમે જાવશું એની પાસે. કે આની ગોત જડ્યું કે નથી જડ્યું?
એકેય નથી જડતું, ખાવું છે પણ એક શીબડું નથી મળતું.
નહીં.
નહીં.
મને ગળ્યું છે, ખાવું છે?
લાવવાની.
મીઠું છે બહુ, આમ જો બહુ મીઠું છે.
લાવ. હે, જઈ સાવનમાં.
હોગા જય ખાવામાં કેમ?
કેવું હાવ?
મેં મોઢામાં યાટું રેગું ખાધું નહીં. કેવું છે?
કેટલું કડવું, આને ઘા કરજો આમાંની કરતા તો.
લે એમાં હું થઈ ગયું?
કેવું શીબડું ખવડાવ્યું આવ,
એમાં હું થઈ ગયું? પણ
મૂડ બગાડ નાખ્યું આવ. ખારું શીબડું પેલા હું ગોતી હતી ત્યારે મને ન ગોતવા દેવાય.
Prank થઈ ગયો, Prank થઈ ગયો.
Prank થઈ ગયો ની કરે છે. ક્યાં કઈ વેલો છે?
ભાઈ આપણો
હું આખડી ખવડાવું ગોતીને જો તમને.
હવે પણ એમાં એક જ હતો, મેં આવી ગયો.
હું તો આગળ કારેલા વેલો છે ને, કારેલા વેલો એ કારેલું ખવડાવી દઉં તમને.
હા ભાઈ, આપણો પ્લાન છે ને સક્સેસ થઈ ગયો, સક્સેસ પ્લાન થઈ ગયો.
કેવું હાવ?
કડવું કડવું ખડવાઈ દીધું છે.
હાવ મોઢું કડવું કડવું થઈ ગયું હાવ.
કડવું કડવું થઈ જાય ને, મારું કડવું કડવું થઈ ગયું. પેલા મેં રાખ્યું હતું.
હા, કેવું કડવું? હવે કાંઈક ગળું ગળું ખવડાવો.
આગળ છે ને ગોતી આપણે પાકલ છેપડા હોય ને તો આપણે છે ને એ ખવડાવી દઉં તને.
હા, કેવું થાય?
ધૂળ ખાઈ તા, ધૂળ થોડી
પાછું બહુ કડવું છે.
હજી પણ મારા મોઢામાં હજી કડવા જ છે. મેં મારથી મોઢામાં નખાઈ ગયું.
કેટલું કડવું કડવું ઝેર જેવું છે. આવું કડવું ક્યાં છે વેલો?
એ જો કંઈક આમ કંઈક છીપડું નાખી દીધું.
મને આગળ જો હું ખેંચી નાખું ઈ વેલો.
આમ છે, આમ જો, આમ છેલ્લે છે ને એ વેલો છે. ભાઈ છે ને આપણો પ્લાન સક્સેસ થઈ ગયો છે, Prank થઈ ગયો છે બહુ મોટો. અને એ કા ને તો ભાઈ વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે.
હાલો ઘેર જાવું છે મારે. કડવું કડવું મોઢું થઈ ગયું છે.
પણ આપણે ઓલું પાકલ છીપડું ગોતી, આમ ઓલા વેલામાં છે ને પાકલ છીપડું, એ ગોતીને તને ખવડાવી દઉં એટલે મજા આવી જાય પછી કઈ.
વાંધો નહીં ભાઈ, અત્યારે કડવું કડવું થઈ ગયું, શું કરવું?
હા, આગળ ગોતીને ખવડાવી દઉં એમ કહું.
ચાલો કે મારે કડવું કડવું કેવું કેવું કેટલું કડવું છે પાછું.
Prank થઈ ગયો, Prank મેં આવી ગયો.
હા તોય
કીધું ને છે ને આમ હું વિચારતો હતો કે Prank કરવો, પણ આમનો Prank થઈ ગયો છે એવું છે.
હવે કેટલું કડવું મોઢું થઈ ગયું, શું કરવું?
કાંઈ નહીં, હવે વળ ખા.
હવે ચીબડું ગોતો ફટોફટ. હાલો તમે
હાલો ગોતી. હવે છે ને પાકલ છીપડું ગોતીને ખવડાવી દઉં ને એટલે મોઢું એનું થોડું સારું થઈ જાય. પણ વરસાદ વધી ગયો છે, જો જો આવવા મીડ્યો વરસાદ.
મોઢું આમ ફટોફટ.
આ મોઢું ખુલ્લું રાખ, આ ખુલ્લું રાખ એટલે પાણી મોઢામાં રહે.
કડવું એટલું થઈ ગયું, હા એમ થાય કે મોઢામાં પાણી આવતા ગળું ગળું નાખી દઉં મોઢામાં, એમ થાય મને.
હા જો ભાઈ વરસાદ વધી ગયો છે ફૂલે ફૂલ. જો જો મારા કાકાની બધા આવે છે આ બાજુ. હવે હવે ધીમો હતો ને પડી ગયો પાછો ઘડીકમાં લેવા. આવું છે ભાઈ. આ શીપડા પાકલ શીપડા લઈ લીધા છે, કેમ કે મોઢું સારું થઈ જાય, કડવું છે ને એટલે.
કેવું હાવ કડવું શીભડું હાવ ખવડાવી દીધું. મોઢું કેવું કડવું કડવું થઈ ગયું, કાંઈક ગળું ગળું લઈ આવજો.
આ શું આમ તો એ હાટું પાકલ શીપડા લીધા છે
હા એમ થાય કે હું કડવું કડવું કાંઈક ખાઈ લીધું છે, કારેલું ખાઈ લીધું છે, કડવું કડવું એવું લાગે.
ભાઈ. છે ને મને તો એમ થતું આપણો પ્લાન સક્સેસ નહીં થાય, પણ સક્સેસ થઈ ગયો ભાઈ, એ પાકું છે હવે છે ને. અને આ મસ્ત શીપડું છે મેં
મને એમ થયું કે તમે સારું શીભડું લઈને આવ્યો તો મને એમ થયું કે તમે ખાધું હશે, મેં ખાધું ખાઈ જ લઉં ને એમ.
<laughs> કેમ છું પણ
હા મૂડ બગાડ નાખ્યું. બીજું કાંઈક
એમાં હું જો આ એ હાટું આમ જો લીધું છે, આમ જો આગળ મસ્ત મજાનું આમ જો શીપડું.
મારી પાસે છે જો.
હા હાલ તને ખવડાવી દઉં એટલે આમ છે ને કડવું મોઢું છે ને સારું થઈ જાય.
કેવું થાય હવે
મજા આવી ને? એ
મજા શું આવે? હવે જો તમારો એક દી વારો પાડું, જોવો તમને તીખું તીખું મરચું ખવડાવી દઉં.
કેમ? હા હા, એમ તો હું મરચું દેખાય નહીં મને.
પણ એમ કંઈક અલગ રીતથી ખવડાવો ને, કઈ ઓલું લીલું મરચું થોડી ખવડાવી, ઓલું જે હુકાઈ ગયેલું હોય ને એ મરચું ખવડાવ્યું ક્યારેક એમ ખવડાવ.
આ છે ને ભાઈ, તોય પણ તારી હારે Prank થઈ ગયો કે નહીં? બીજું કઈ નહીં,
હવે ક્યારેક કોક દી તમારો વારો.
મારો વારો ન પડે કોઈ દી, મને ખબર હોય. તો ભાઈ મારી મમ્મી પાકલ છીપડું સુધારવા માંડ્યા છે હવે લાગે છે.
ખેતરમાં પાકી ગયા હંધાય સીપડા.
હા, બહુ ઝાઝા પાકી ગયા નહીં,
હમ ઠેક ઠેકાણે
કઈ ધ્યાન દીધું નહીં ને એમાં.
વરસાદમાં ક્યાંથી ચાંદી
અહીં બી કાઢું તો હજી થોડાક વધારે શીભડા ઉગે.
એ નીકળી રહ્યા, આમ નાખ ને તો ન વાંધો આવે.
ઓઇલમાં રાખી તો રહી
લાટ શીભડા છે. જય સાવનમાં
જય સાવનમાં
નકરા સીપડા.
સારું છે, મીઠું છે.
સારું છે ને. અરે મને બી કાઢી થોડું, એટલે હાથમાં ફોન છે પાછો એટલે
હજી તો મોઢું કઈ સારું થયું નથી હો.
નહીં.
ગીળું ગીળું કઈ ખવડાવું તો આલ્યો.
હવે ઘરે જઈને કંઈક ખવડાવશું.
હા
આ સારું છે, હાકર ટેટી જેવું છે, મીઠું છે એવું. જો અહીંયા
આ લેતો જાવ ઘરે.
નીકળ્યા લાગે છે આપણે, હજી છે હો પાકલ પાછા, એ તો આમ લીધા નથી એટલે.
કેટલા પાકલ.
હવે જાય છે ઘરે, કેમ કે આને જો શીપડું બીપડું ખવડાવી દીધું. કેમ શીપડું ખવડાવી દીધું?
હા થોડુંક થોડુંક જ મોઢું સારું થયું, કઈ બહુ એટલું બધું સારું નથી થયું હજી, કડવું કડવું મોઢું છે જ તે.
હવે
તમ તારે
ઘરે જઈને અને કંઈક આઈસ્ક્રીમ કે એવું કંઈક ખવડાવી દો, મોઢું સારું થઈ જાય.
આઈસ્ક્રીમ કેવું થાય? બહુ મસ્ત ગળું ગળું બહુ જોવે, પેંડા બેંડા કંઈક તો સારું પડે
પેંડા તો ક્યાં લેવા જવા, હાલે ઘરે, હાલે ઘરે, હાલે.
લે.
ભાઈ હવે જાય છે ઘરે, કેમ કે 11:30 થઈ ગયા છે ને રાંધવાનું બાકી છે, એટલે ઘરે જાય છે ને.
હા
હું તો ભાઈ હવે શીપડું ખાતો હતો, આ મેં મીઠું શીપડું ગોત્યું હતું પાછું.
મને એ મીઠું શીપડું હતું ને તે મને ન દીધું, ઓલું કડવું હતું ને તે ક્યાં મને દેવા આવ્યા?
એ તો તારે એમ Prank કરવો છે ને એટલે તને કીધું ને.
હા તો મીઠું શીપડું હતું ત્યારે કેમ મારે હેઠું ન તોડ્યું?
આ ઓલું પાકલ તોડી દીધું આમ જો, હજી એક હાથમાં છે, તો ઘરે લઈ જવા હતું.
હમ
ત્રણ તોડ્યા થાય, મેં એક થોડુંક ખરાબ નીકળ્યું, એક ખાધું ને ઘરે લઈ જાય છે એક.
મારું
ખવડાવી દીધું ને બસ.
મારે ના, હું તો હજી ઘરે જઈને કે
ભાઈ હવે છે ને જાય છે ઘરે, ને આનો બકવાસ છે ને એ ચાલુ જ રહે, બેન નહીં થાય તો એનો બકવાસ તો ચાલુ જ રહે, બક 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 બક.
ચાલુ જાય ને, કડવું કડવું મોઢું કરાવી દીધું આમાં.
હવે એ બોલ્યા જ કરશે, હવે એમાં ધ્યાન નથી દેવું આપણે. હાલો ઘરે હવે.
તો ફેમિલી આવી ગયા છે ઘરે અને હવે નાવા સીધું જવાનું છે, કેમ કે થોડાક ગારાવાળા કપડાને એવું બધું બીગડ્યું છે એટલે નાવા જવાનું છે. ને આજનો તમને વ્લોગ કેવો લાગ્યો Prenk શો એ? અને આવું તો પ્રેન્કનું એવું કંઈ વિચાર્યું નહોતું, પણ આમને ઓટોમેટિક બધું થઈ ગયું એવું હતું. ને હજી આપણે એકાદો વિચાર છે Prank video બનાવવાનો, તો તમે ખાસ કરીને કોમેન્ટ કરજો કેવી રીતે Prank video બનાવો એવી રીતે. ને હવે આજનો વ્લોગ અહીંયા જ આપણે એન્ડ આપી દીધી. ને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ને હવે આપણે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.